અફીણ અને દારૂના નશાની વાત તમે સાંભળી હશે, પરંતુ માણસને પ્રેમનો પણ નશો હોય છે અને આ પ્રેમના નશામાં માણસ ન કરવાનું કરી નાખતો હોય છે. ઘટના ભાવનગરની છે. ભાવનગરમાં જે વનકર્મી ક્લાસ 1 અધિકારી ફોરેસ્ટ શૈલેષ ખાંભલાએ જે ઘટનાને અંજામ આવ્યો છે, એમની કહાની, એમની વાત ને એમનું જે ઈરાદો છે ખૂબ ભયાનક છે. આગળની સ્ટોરીમાં મેં તમને બતાવેલું કે શૈલેષ ખાંભલાએ પોતાના 3 સભ્યોને મોતને ઘાટ ઉતારી દીધા. દ્રશ્યમ ફિલ્મની જેમ ઘરની બાજુમાં 20 ફૂટ દૂર લાશને દફનાવી દીધી. હવે પોલીસની રિમાન્ડમાં અમુક ચોંકાવનારી ઘટનાઓ સામે આવી છે. પોલીસની પૂછપરછમાં શૈલેષ ખાંભલાએ કબૂલાત કરી છે કે હત્યાનું કારણ માત્ર ને માત્ર ઘર કંકાસ નથી. બધાને એવું લાગતું હતું કે ઘર કંકાસ. પોલીસની શરૂઆતની પ્રાથમિક તપાસમાં એવું હતું કે ઘર કંકાસને કારણે હત્યા કરી છે, પરંતુ એવું નથી. ખરેખર જે વસ્તુ શક હતો, જે શંકા હતી એ જ સામે આવી છે. શૈલેષ ખાંભલાને વનકર્મી એટલે કે એમની સાથે જે ફોરેસ્ટમાં નોકરી કરે છે મહિલા, એમની સાથે છેલ્લા 4 વર્ષથી પ્રેમ સંબંધ છે અને આ પ્રેમ સંબંધમાં શૈલેષ ખાંભલા ગળાડૂબ છે. છેલ્લા 4 વર્ષથી શૈલેષ ખાંભલા અને આ યુવતી બંને એકમેક થવા માટે મથે છે. હવે આ શૈલેષ ખાંભલાએ આ યુવતીના પ્રેમમાં ગળાડૂબ બની અને એમના પરિવારની હત્યા કરી છે અને એના જ કારણે, આ યુવતીના કારણે જ શૈલેષ ખાંભલાના સંસારમાં માથાકૂટ ચાલતી હતી. પોલીસ તપાસમાં એક વિગત તો પહેલાં જ સામે આવી હતી કે શૈલેષ ખાંભલા ભાવનગરમાં એકલા રહેતા હતા, એમનો પરિવાર સુરતમાં રહેતો હતો અને શૈલેષ ખાંભલા હંમેશા માટે એવું જ કહેતા હતા કે ભાવનગરમાં હું એકલો રહીશ. જ્યારે એમનો પરિવાર, એમના પત્ની એવું કહેતા હતા કે અમે પણ અહીં ભાવનગરમાં રહીશું, પરંતુ શૈલેષ ખાંભલા એવું ઈચ્છતા નહોતા કે એમની પ્રેમ કહાની, એમની આ જે કંઈ વાત છે, એમના જે અફેરના કિસ્સાઓ છે એમની પત્ની જાણી જાય. કદાચ એટલા માટે જ આ બધી વાત તે છુપાવવા માટે જ પણ એમની પત્નીને સુરત રાખવામાં આવી. પોલીસ તપાસમાં પોલીસે અત્યારે છેલ્લા 7 દિવસના રિમાન્ડ માંગ્યા છે. રિમાન્ડની પૂછપરછમાં શરૂઆતમાં એવું આવ્યું છે કે 4 વર્ષથી એક યુવતી સાથે શૈલેષ ખાંભલા પ્રેમ કરતા હતા અને આ પ્રેમને પામવા માટે પોતાની પત્ની, પુત્રી અને બાળકીની હત્યા કરી નાખી છે. એક પિતાએ આડા સંબંધરૂપ મોહબ્બતને પામવા માટે ત્રણને ઘાતકી હત્યા કરી નાખી છે. ખરેખર સમાજ જીવનમાં પણ આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. સુરત અને ભાવનગરમાં લોકોએ શૈલેષ પ્રત્યે ધૃણા વરસાવી છે. દરેક લોકોનું એવું જ કહેવું છે કે આ નરાધમને ફાંસીની સજા મળવી જોઈએ. જે લોકો જેનો કોઈ વાંક નહોતો, જેનો કોઈ બી ગુનો નહોતો, એવા બે માસૂમ સંતાનને મારી નાખ્યા અને પત્નીને મારી અને દફનાવી દીધી. બીજી વાત એ છે, શૈલેષ ખાંભલાએ બીએસસી કેમેસ્ટ્રી કરેલું છે અને જ્યારે બાળકો અને પત્નીની લાશ મળી ત્યારે એક લાલ કલરનો એક ડબ્બો પણ મળ્યો છે. હવે એવું એક પણ અનુમાન છે કે આ ત્રણેયને પેલા કોઈ કેમિકલ પીવડાવ્યું હોય અથવા કોઈ ઝેરી દવા આપી હોય, પછી આ ત્રણનું મોત થયું હોય અને દફનાવી દીધું છે. મૃતકના પરિવારની એવી પણ એક માંગ છે કે શૈલેષ ખાંભલા એકલા હાથે ત્રણ લોકોની લાશ ઘરથી 20 ફૂટ સુધી પાછળ લાવી અને દફનાવી ન શકે. આ કેસમાં બીજા અનેક લોકોની પણ મદદ હોવી જોઈએ, કોઈ વનકર્મી હોય કે વગેરે વગેરે, એની બી તપાસ થવી જોઈએ અને એમનું બી નામ સામે આવવું જોઈએ એવો મૃતકનો પરિવાર એટલે કે શૈલેષ ખાંભલાના પિતા અને એમના પરિવાર લોકોની માંગ છે. સમાજ જીવનમાં શૈલેષ ખાંભલાના સમાજના લોકો આ કેસમાં તટસ્થ ન્યાયની માંગ કરે છે અને આવા લોકોને કડકમાં કડક સજા થાય એવું ખુલીને કહી રહ્યા છે. નરાધમને ફાંસી આપો, કોર્ટમાં જ્યારે લઈ જતા ત્યારે એવા નારા પણ લાગ્યા અને લોકો બેનર સાથે, મીણબત્તી સાથે સુરત અને ભાવનગરમાં આક્રોશ પણ જોવા મળ્યો છે. બીજી વાત, શૈલેષ ખાંભલા અને અન્ય કોણે મદદ કરી એની કોઈ વિગત આવી નથી. બીજી, આ ઘટનામાં જે મહિલા છે જેણે અફેર હતું એમની પૂછપરછ માટે પોલીસે બોલાવી છે, પરંતુ એમની ગુપ્તતા માટે અને એમના રોલ માટે એમની શું ભૂમિકા હતી હજી સુધી કોઈ નામ ડિક્લેર કર્યું નથી. બની શકે સામેવાળી વ્યક્તિ કશું હોય નહીં અથવા એને શું હતો, કઈ રીતે આખું હતું, પ્લાન શું હતો, આમને મર્ડર કરી ને એમનાથી છુટકારો મેળવ્યો હતો, છૂટાછેડા જોતા, એવી કશી વિગત આવી નથી. જે વનકર્મી છે એટલી ખબર છે, 4 વર્ષથી પ્રેમ સંબંધ છે અને શૈલેષ ખંભલાએ એના જ માટે આ ત્રણની મર્ડર કર્યું છે એ વાત સત્ય સાબિત થઈ ગઈ. હજી 25 તારીખ સુધી police શૈલેષ ખાંભલાની પૂછપરછ કરશે. પોલીસની પૂછપરછમાં શૈલેષ ખાંભલાના બીજા બી રાજ છે એ સામે આવશે. એક વાત પાકી છે કે એક પિતાએ પોતાના પ્રેમને પામવા માટે 2-3 લોકોને મારી નાખ્યા છે, ત્રણની હત્યા કરી છે. બીજી વાત સત્ય એ પણ છે કે આડા સંબંધમાં કોઈનું ભલું થતું નથી અને થવાનું પણ નથી. અહીંની ઘટનામાં પણ એવું જ છે. શૈલેષ ખાંભલાએ ભલે બીજાને પામવા માટે પોતાના જ લોકોનું મર્ડર કર્યું હોય, પરંતુ સમાજ જીવનમાં આનો કોઈ સ્વીકાર નથી. આ ઘટનામાં કોઈ નવું અપડેટ હશે, કોઈ નવી વાત હશે તો અમારે તમારા સુધી પહોંચાડતા રહીશું. બસ તમે જોવાનું ચૂકતા નહીં, POSITIVE VAAT. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.